આજે વીસ તારીખ જૂન મહિનો બે હજાર પચીસ. અત્યારે હું આ ઈવીએમ જ્યાં મૂકવામાં આવ્યા છે એ સ્ટ્રોંગ રૂમ ઉપર હાજર છું. અમારા પ્રતિનિધિ માનની હરેશભાઈ સાવલિયા, માનની રાજુભાઈ બોરફતરિયા, માનની ધીરુભાઈ ગોહિલ અને અમારા સૌ પ્રતિનિધિઓ હાજર છે. આજે અમે અહીંયા સૌ પ્રથમ ઈવીએમ જે જે સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવ્યા છે એ બાબતે અમે જાણકારી મેળવી, સીસીટીવી કેમેરા ચેક કરી, ચૂંટણી અધિકારી, ચૂંટણી ઓબ્ઝર્વર, પોલીસ અધિકારી બધા સાથે મળી વાતચીત કરી અને બધું ચેક કર્યું. આ સિવાય આજે ફોર્મ નંબર સત્તર ક, અંગ્રેજીમાં સત્તર એ, આ ફોર્મની આજે સ્ક્રુટિની હતી. આ જે સત્તર એ નંબરનું જે ફોર્મ હોય છે એ ચૂંટણી પૂરી થયા પછી કયા બૂથમાં કેટલા ટકા મતદાન થયું, કયા બૂથની અંદર કેટલા વ્યક્તિઓએ મતદાન કર્યું, કયા બૂથમાં કયા આઈડી કાર્ડથી કેટલા લોકોએ મત કર્યું, આધાર કાર્ડથી કેટલાએ મત આપ્યો, ચૂંટણી કાર્ડથી કેટલાએ મત આપ્યો, ઈડીસી વોટ કેટલા આપ્યો. તો ટૂંકમાં આ સત્તર એ નંબરનું જે ફોર્મ હોય છે એની અંદર તમામ પ્રકારની ડિટેલ હોય છે. સત્તર એની અંદર કોઈ પણ બૂથમાં મતદાનના આંકડાઓ, મતદાનની ટકાવારીઓ, ઈવીએમની અંદર થયેલી કઈ પણ પ્રકારની ટેકનિકલ ખામીઓ, એ બધાની વિગત હોય છે. આજે સ્ક્રુટિની હતી, એમાં હું હાજર રહ્યો. સ્ક્રુટિની દરમિયાન મેં વાંધો ઉઠાવ્યો. જો કે સરકારી અધિકારીએ પોતાનો એકદમ કહેવાય કે બિનજરૂરી વાહિયાત પ્રકારનો જવાબ આપી આખી સ્ક્રુટિનીને પતાવી દીધી. નવા વાઘણિયા નામનું ગામ છે, આ ગામમાં એકોતેર ટકા મતદાન થયું અને હાલની ચૂંટણીમાં એવરેજ visavadar વિધાનસભામાં છપ્પન પોઈન્ટ નેવ્યાસી ટકા મતદાન થયું છે. મોટું મોટું સત્તાવન ટકા એમ સમજીએ રાઉન્ડ ફિગરમાં. નવા વાઘણિયા ગામમાં એકોતેર ટકા મતદાન થયું એટલે કે એવરેજ મતદાન કરતા ચૌદ ટકા મત વધુ પડ્યા. મેં એમાં વાંધો ઉઠાવ્યો. ચૂંટણી અધિકારીએ જાણે ભાજપની ચાર આંખની શરમ આડી આવતી હોય એવો મને જવાબ આપ્યો. રૂપાવટી કરીને એક ગામ છે, આખા વિધાનસભાનું એવરેજ મતદાન છપ્પન પોઈન્ટ નેવ્યાસી, રાઉન્ડ ફિગરમાં સત્તાવન, પણ રૂપાવટી ગામમાં સત્યાસી ટકા મતદાન થયું. એટલે મેં વાંધો ઉઠાવ્યો કે રૂપાવટી ગામમાં એવરેજ કરતા ત્રીસ ટકા મતદાન વધુ થયું છે, આ બોગસ મતદાન છે, આના સીસીટીવી કેમેરા ચેક કરવા જોઈએ. ચૂંટણી અધિકારીએ કિરીટ પટેલની ચાર આંખની શરમ આડી આવતી હોય એવો જવાબ આપ્યો. નવી ચાવંડ નામનું ગામ છે, આ ગામમાં ચોર્યાસી ટકા મતદાન થયું એટલે કે સત્તાવન ટકા એવરેજ મતદાન કરતા સત્યાવીસ ટકા ઊંચું મતદાન થયું. મેં એમાંય વાંધો નોંધાવ્યો કે આ મતદાન બોગસ છે, સીસીટીવી ચેક કરો ને આમાં ફરીથી મતદાન કરાવો. મવડી નામનું ગામ છે, મવડી ગામમાં કુલ છોતેર ટકા મતદાન થયું, એવરેજ કરતા ઓગણીસ ટકા ઊંચું મતદાન. જાવલડી ગામ છે જેમાં સિત્તેર ટકા મતદાન, એવરેજ કરતા તેર ટકા ઊંચું મતદાન થયું.
આણંદપુર ગામ છે, એમાં બોતેર ટકા મતદાન થયું, એમાં એવરેજ કરતા સોળ ટકા ઊંચું મતદાન. પસવાડા ગામ છે, પસવાડામાં છોતેર ટકા મતદાન થયું, એવરેજ કરતા ઓગણીસ ટકા ઊંચું મતદાન. બામણ ગામ એકોતેર ટકા મતદાન, એવરેજ કરતા ચૌદ ટકા ઊંચું મતદાન. રાજપરામાં એવરેજ કરતા દસ ટકા ઊંચું મતદાન. માણદિયામાં એવરેજ કરતા અગિયાર ટકા ઊંચું મતદાન. સણાથામાં એવરેજ કરતા ચૌદ ટકા ઊંચું મતદાન થયું. ભાટ ગામમાં એવરેજ કરતા ઓગણીસ ટકા ઊંચું મતદાન. આવી રીતે અનેક ગામડાઓની અંદર સામતપરામાં એવરેજ કરતા ઓગણીસ ટકા ઊંચું મતદાન થયું. બિલખામાં એવરેજ કરતા સત્તર ટકા ઊંચું મતદાન થયું. જે જે બૂથ ઉપર એવરેજ કરતા ઊંચું મતદાન બતાવે છે, જે જે ગામમાં સિત્તેર સિત્તેર નેવું નેવું ટકા મતદાન થયું, એ ગામના સીસીટીવી રેકોર્ડિંગ મને બતાવવામાં આવે એવી મેં ચૂંટણી અધિકારી, ચૂંટણી ઓબ્ઝર્વર અને લગભગ પચાસ જેટલા મોટા મોટા અધિકારી બેઠા તેની હાજરી માંગણી કરી. એક પણ અધિકારી પાસે એક પણ વાતનો જવાબ નહોતો, જાણે ભાજપ વાળાની કાણ લઈને આવ્યા હોય એવું મોઢું કરીને બેઠા હતા. મેં એમને બધાને મારી શિષ્ટ, વ્યાજબી અને આક્રમક ભાષામાં કીધું કે gopal italiya કોઈ મહત્વનો નથી આ દેશમાં. દેશની લોકશાહી, દેશનું સંવિધાન અને આ દેશ મહત્વનો છે. રૂપાવટી ગામમાં નેવું ટકા મતદાન થયું અને સો અધિકારીઓ અંદર બેઠા હતા, કિરીટ પટેલની કાણ લઈને આવ્યા હોય એવું મોઢું કરીને બેઠા હતા. એક પણ અધિકારી પાસે જવાબ નહોતો કે આ નેવું ટકા મતદાન રૂપાવટીમાં થયું એ બોગસ છે કે સાચું છે, કેમેરો બતાવો. તો મને સ્પષ્ટ ના પાડી દીધી કે કેમેરા બેમેરા બતાવવામાં નહીં આવે, ચૂંટણી પંચની ગાઈડલાઈન છે, બતાવવાના જ ન હોય કેમેરા તો મૂકો છો શા માટે? દોસ્તો, આજે સો જેટલા મોટા મોટા અધિકારી અંદર સ્ક્રુટિનીમાં બેઠા હતા. મેં રજૂઆત કરી ધારદાર આક્રમક કે દેશને બચાવવાની જવાબદારી તમારી માથે છે.